નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાના યુવકનું અપહરણ કરી લૂંટ કરનાર પાંચ શખ્સો ઝડપાયા. થરાના ભાવેશ દેસાઈ નામના વ્યક્તિને ટેક્સ વિના સોનાનું બિસ્કિટ અપાવવાની લાલચ આપી મિત્રએ જ તેના સાથીદારોને સાથે રાખી મિત્રનું જ કર્યું હતું અપહરણ. કારમાં અપહરણ કર્યા બાદ ભાવેશ દેસાઈ પાસે રહેલા પાંચ લાખ લૂંટી લઈ લૂંટને આપ્યો હતો અંજામ. થરા પોલીસ મથકે અપહરણ વિથ લૂંટની ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં પાંચ શખ્સોને દબોચી દીધા. પાલનપુરનો કિરણ અમરતભાઈ ઠાકોર, અમદાવાદ વસ્ત્રાલના પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અમદાવાદના અર્જુન રણજીતસિંહ ઝાલા, અમદાવાદના પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ મસાણી, પાલનપુરના વિકાસ મહેશભાઈ મકવાણાને પોલીસે ઝડપી પાડ્યા. કિરણ ઠાકોર પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ રિકવર કરી હાથ ધરી વધુ તપાસ. અહેવાલ શ્રી વિકે ડાબાણી, આરટીવી ન્યૂઝ.
તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કિટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ પાંચ જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે. ત્યારબાદ ફરિયાદી ડરી જતાં થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકુર જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
જે બિલકુલ, આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના નોંધાયેલા છે.